કે હે કાના, સાંભળી લે કે એક દી તારા દ્વારકામાં કોઈ તને પૂછશે કે ઓલી ગોકુળમાં કોણ હતી રાધા, તો શું રે જવાબ દઈશ તું માધા? કે તારું તે નામ તને યાદ નહોતું, તે દી રાધાનું નામ હતું ઓઠે. અને ઈ ઠકરાણા પટરાણા કેટલાય હતા, તોય રાધા રમતી હતી સાતેય કોઠે. કે રાધા વિન વાંસળીના વેણ નહીં વાગે, સિદ્ધને સોગંદ એવા ખાધા, તો તું શું રે જવાબ દઈશ માધા? અરે રાધાના પગલામાં વાવ્યું વનરાવન અને ફાગણ બની એમાં મહક્યો, અને રાધાના એકા શ્વાસ તણે ટોડલે અષાઢી મોર બની ગહેક્યો. કે આજે આઘેરા થઈ ગયા કાં રાધાને વાસળી, એવા તો શું પડ્યા વાંધા, તો તું શું જવાબ દઈશ માધા? અને ત્યારે મારો કાનુડો કૃષ્ણ જવાબમાં કહે છે કે ગોકુળ, વનરાવન, મથુરા, દ્વારકા એ તો પંડે જ પહેરવાના વાઘા, અને રાજીપો હોય તો અંગ પર ઓઢીએ, નહીં તો રખાય એને આઘા. કે આ સઘળો સંસાર મારા સોળે શણગાર, પણ અંતરનો આતમ એક રાધા, એક રાધા. હવે પૂછશો માં મને કે કોણ હતી રાધા, એ કોણ હતી રાધા?